મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરવાના છે ત્રણ અને ચાર તારીખના હવામાન વિશે, ક્યાં કેવો પડવાનો છે.
વરસાદ.
અને મિત્રો, વિડીયોને પૂરો જોજો અને ચેનલમાં નવા હોય તો કરી દેજો સબસ્ક્રાઈબ અને વિડીયોને કરી દેજો લાઇક. તો ચાલો ચાલો વિડીયોને શરૂ કરીએ.
તો મિત્રો આજે
આજે છે બે ઓક્ટોબર અને આજે સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં આગાહી દેવામાં આવી છે. છૂટાયા છવાયા વિસ્તારોમાં વરસાદ પડી શકે છે સૌરાષ્ટ્ર અને કચ્છમાં. અને ત્રણ તારીખની આપણે વાત તો મિત્રો, પૂરા ગુજરાતમાં ગ્રીન એલર્ટ છે.
કરવી
એટલે મિત્રો, ગ્રીન એલર્ટ એટલે બધા જે વિસ્તાર છે ગુજરાતના હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. ક્યાંય મિત્રો ધોધમાર કે અતિભારે વરસાદ પડવાની શક્યતા નથી ત્રણ તારીખ ત્રણ ઓક્ટોબરે.
અને
મિત્રો, ચાર ઓક્ટોબરે તે જ હાલ છે, પૂરા ગુજરાતમાં ગ્રીન એલર્ટ. અને મિત્રો, જે સિસ્ટમ છે આગી વહી જાય છે અને જે આગાહી હતી ચાર ઓક્ટોબર સુધી જ હતી. ચાર ઓક્ટોબર અને શરૂ થઈ હતી મિત્રો છવ્વીસ સપ્ટેમ્બરથી ચાર ઓક્ટોબર સુધી આગાહી ઓક્ટોબરથી લાંબો મિત્રો ગેપ પડી શકે છે.
એટલે મિત્રો ચાર
અને દિવાળીમાં શું મિત્રો વરસાદનું વિઘ્ન નડશે? તો એવી તો કોઈ મિત્રો અત્યાર સુધી આગાહી દેવામાં નથી આવી. જો એવી કોઈ આગાહી મિત્રો દેવામાં આવશે તો હું વિડીયો બનાવીને તમને જણાવી દઈશ. એટલે અમારી ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ અને વિડીયોને કરી દેજો લાઇક અને મિત્રો બેલ નોટિફિકેશન ઓલ પર સેટ કરી દેજો, એટલે ગમે એ વિડીયો નવો આવે એટલે તમારી પાસે સૌથી પહેલાં પહોંચે અને સૌથી પહેલાં સમાચાર મળે.
મળે
મિત્રો, તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે એ પણ કમેન્ટમાં જણાવવાનું ભૂલશો નહીં.
અને
મિત્રો, તમે કયા જિલ્લામાંથી વિડીયો જોઈ રહ્યા છો એ પણ કમેન્ટમાં જણાવી દેજો. તો ચાલો મિત્રો, મળવી બીજા વિડીયોમાં. આભાર.